ભરતી માટે મહત્ત્વના સમાચાર આવ્યા છે મિત્રો. તો આ સમાચાર ક્યાં છે એને વિસ્તૃત જોઈએ તો હાલમાં ચાલુ આંગણવાડીમાં તેડાગર અને કાર્યકરની ભરતી માટે સરકારશ્રી દ્વારા જંગી પગાર વધારાના સમાચાર આવતા ફોર્મ ભરવાના પ્રમાણમાં ખૂબ જ વધારો નોંધાયેલો છે, જેના કારણે વેબસાઇટ પર ટ્રાફિક વધવાથી ફોર્મ ભરવાની પ્રક્રિયા ખૂબ જ ધીમી પડી ગયેલ છે. તો જો કોઈ મિત્રોને, બહેનોને આંગણવાડી ફોર્મ ભરવાના બાકી રહેલા હોય તો ઉમેદવારે વહેલી તકે ફોર્મ ભરી લેવી તેવી જાણ કરવામાં આવે છે. દિવસ દરમિયાન સવારના નવ વાગ્યાથી સાંજના નવ વાગ્યા સુધી વેબસાઇટ ધીમી ચાલ રહે છે. રાત્રિના સમયે ફોર્મ ભરવું ખૂબ જ અનુકૂળ અને ઝડપી રહેશે મિત્રો. તો કોઈ પણ બહેનોને આંગણવાડી ફોર્મ ભરવાના બાકી હોય તો ખાસ નોંધ છે કે ફોર્મ ભરવા માટે હવે થોડા દિવસો જ બાકી હોય તો છેલ્લા દિવસોની રાહ જોયા વગર રાત્રિના સમયે ફોર્મ ભરી લેવું, કેમ કે આની છેલ્લી તારીખ એકત્રીસ તારીખ આપવામાં આવેલી છે. એકત્રીસ આઠ બે હજાર ને પચીસ પછી આ ફોર્મ ભરી શકાશે નહીં. તો રાહ જોયા વગર, કોઈના સમય બગાડ્યા વગર રાત્રિના સમયે ફોર્મ ભરી લેવા નમ્ર અરજ છે. આભાર.